સમાચાર સવારમાં આપનું સ્વાગત છે. આજના તાજા અને મહત્વપૂર્ણ સમાચારો પર એક નજર કરીએ તે પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. રાજ્યમાં પવન બદલાતા ઠંડીનું જોર વધ્યું. રાજ્યમાં ફરી એક વખત ઠંડીના રાઉન્ડની શરૂઆત થઈ છે. હવે પવનોની દિશા બદલાતા તાપમાનમાં ઘટાડો જોવા મળ્યો છે. ઠંડા પવન ફૂંકાતા ફરી એકવાર ઠંડીનો ચમકારો દેખાઈ રહ્યો છે. ખાસ કરીને સવાર અને રાત્રિના તાપમાનમાં નોંધપાત્ર ઘટાડો થયો છે. આ તરફ હવામાન વિભાગે ફેબ્રુઆરીના પ્રથમ સપ્તાહમાં વરસાદની શક્યતા વ્યક્ત કરી હતી. જો કે સિસ્ટમ નબળી પડતા વરસાદની શક્યતા ઘટી છે. કેન્દ્રીય મંત્રી સી આર પાટીલની મોટી જાહેરાત. ગત રોજ કેન્દ્રીય મંત્રી અને નવસારીના લોકલાડીલા સાંસદ સી આર પાટીલ નવસારીના જ મહેમાન બન્યા હતા. દરમિયાન તેમણે એક મોટી જાહેરાત કરી હતી. નવસારી જિલ્લાને ભવિષ્યમાં પાણીની સમસ્યા ન પડે એ માટે કેન્દ્રના જળ શક્તિ મંત્રાલય દ્વારા ચોપનસો કરોડ રૂપિયાની યોજના બનાવાઈ છે. આ માહિતી રાષ્ટ્રીય શાળા કરાડીના શતાબ્દી મહોત્સવમાં ખુદ સી આર પાટીલે જણાવી હતી. દિલ્હીમાં ઝાડુના તણખા વિખાયા. પીએમ મોદીએ દિલ્હીના આર કે પુરમમાં રેલીમાં કહ્યું, દિલ્હીમાં મતદાન પહેલા જ ઝાડુના તણખા વેરવિખેર થઈ રહ્યા છે. આપના નેતાઓ તેને છોડી રહ્યા છે. આ તરફ કેજરીવાલે કહ્યું, આપના તોફાનમાં ભાજપની બેઠકો દિવસેને દિવસે ઘટી રહી છે. આપ ઐતિહાસિક જીત તરફ આગળ વધી રહી છે. કેજરીવાલે ચૂંટણી પંચની સરખામણી કુંભકર્ણ સાથે કરી અને લખ્યું, ચૂંટણી પંચ હંમેશા સૂતું જ રહે છે. શક્તિશાળી સેનાઓની યાદીમાં ભારત કેટલામાં નંબરે? લશ્કરી શક્તિના આધારે દેશોને ક્રમ આપતી સંસ્થા ગ્લોબલ ફાયર પાવરે એક નવી યાદી બહાર પાડી છે. આ યાદીમાં ભારતને ચોથું સ્થાન મળ્યું છે. અમેરિકા પહેલા નંબરે, રશિયા બીજા નંબરે અને ચીન ત્રીજા નંબરે છે. તે જ સમયે પાકિસ્તાન નવમા સ્થાનથી બારમા સ્થાને સરકી ગયું છે. ગ્લોબલ ફાયર પાવર ઇન્ડેક્સ સાઠથી વધુ પરિમાણોના આધારે વિશ્વના સૌથી શક્તિશાળી સૈન્યનું મૂલ્યાંકન કરે છે. મહાકુંભમાં છેલ્લું અમૃત સ્નાન, એક્યાશી લાખ શ્રદ્ધાળુઓએ ડૂબકી લગાવી. મહાકુંભમાં ગઈકાલે છેલ્લું અમૃત સ્નાન થયું, જેમાં એક્યાશી લાખ શ્રદ્ધાળુઓએ ડૂબકી લગાવી છે. ઘણા ભક્તો આવતા સંગમ પર દસ કિમી સુધીની ભીડ દેખાઈ છે. બીજી તરફ મમતા કુલકર્ણીએ ભસ્મ શૃંગાર કર્યો તો કિન્નર અખાડાના આચાર્ય મહામંડલેશ્વર ડોક્ટર લક્ષ્મી નારાયણ ત્રિપાઠીએ તેમને આશીર્વાદ આપ્યા હતા. સાથે મહાકુંભનું મોનિટરિંગ કરવા સીએમ યોગી બપોરે ત્રણ વાગ્યાથી લખનૌના વોર રૂમમાં હાજર રહેશે. વડાપ્રધાન મોદીએ કર ઘટાડાને સમર્થન આપ્યું હતું. કેન્દ્રીય નાણાં પ્રધાન નિર્મલા સીતારમણે શનિવારે બજેટમાં અનેક કર ઘટાડાની જાહેરાત કરી હતી. તામાં બાર લાખ રૂપિયાની વાર્ષિક આવકને કરમુક્ત કરવાનો નિર્ણય એક મહત્વપૂર્ણ નિર્ણય હતો. હવે નાણામંત્રીએ કહ્યું કે પીએમ મોદી કર ઘટાડાના વિચાર સાથે સંપૂર્ણપણે સહમત હતા, પરંતુ અમલદારોને મનાવવામાં સમય લાગ્યો. પીએમ મોદીએ સ્પષ્ટપણે કહ્યું છે કે તેઓ દેશ માટે કંઈક કરવા માંગે છે.
આફ્રિકામાં સૌથી મોટું હિન્દુ મંદિર ખુલ્યું. દક્ષિણ આફ્રિકાના ઉપરાષ્ટ્રપતિ પાલ માશાતિલેએ બોચાસણવાસી અક્ષર પુરુષોત્તમ સ્વામી નારાયણ બીએપીએસ સંસ્થાના સાડા ચૌદ એકરના બહુ સાંસ્કૃતિક કેન્દ્ર અને હિન્દુ મંદિરના પ્રથમ તબક્કાનું ઉદ્ઘાટન કર્યું છે. ચોત્રીસ હજાર વર્ગ મીટર વિસ્તાર ધરાવતા આ ભવ્ય સંકુલમાં ત્રણ હજાર બેઠકોવાળું સભાગૃહ, બે હજાર બેઠકોવાળો બેન્ક્વેટ હોલ, સંશોધન સંસ્થા અને મનોરંજન કેન્દ્ર છે. તેમણે હિન્દુ સમુદાયના રાષ્ટ્ર નિર્માણમાં યોગદાનની પ્રશંસા કરી. ચાર મે ખુલશે બદ્રીનાથ મંદિર, ચારધામ યાત્રાની શરૂઆત. વસંત પંચમીના દિવસે ટિહરી રાજ દરબારમાં ગણેશ પૂજા બાદ બદ્રીનાથ મંદિરના કપાટ ખોલવાની તારીખ નક્કી થઈ છે. શુભ મુહૂર્ત મુજબ ચાર મે સવારે છ વાગ્યે મંદિરના કપાટ ભક્તો માટે ખુલશે. બાવીસ એપ્રિલે મહાભિષેક માટે તલનું તેલ રેડવામાં આવશે અને ગળું ઘડા તેલ કળશ યાત્રા શરૂ થશે. આ સાથે ચારધામ યાત્રાનો પણ આરંભ થશે. રાજવી પંડિતોએ ગ્રહોની સ્થિતિને ધ્યાનમાં રાખીને આ તારીખ જાહેર કરી છે. ગિફ્ટ સિટીમાં આઈએનએક્સ સેન્સેક્સ ટ્રેડિંગનો પ્રારંભ. ગિફ્ટ સિટીમાં ઇન્ડિયા ઇન્ટરનેશનલ એક્સચેન્જ આઈએનએક્સના Sensex futures and options contracts ઓપરેશન્સનો CM Bhupendra Patel હસ્તે પ્રારંભ કરવામાં આવ્યો. પ્રારંભ કરાવતા તેમણે કહ્યું કે આઈએનએક્સ લોન્ચિંગથી વૈશ્વિક રોકાણકારોને ભારતીય બજારમાં રોકાણ માટે સરળતા ઊભી થશે. તેનાથી ભારતીય નાણાકીય બજારોને વૈશ્વિક રોકાણ વ્યવસ્થા સાથે વધુ નજીકથી જોડાવાની તક ઊભી થશે. રોડ અને પાણીમાં ચાલતી કારે જમાવ્યું આકર્ષણ. વડોદરા શહેરમાં એક અનોખી કારે લોકોને આકર્ષિત કર્યા છે. શહેરના નાગરવાડા વિસ્તારમાં રહેતા મુસ્તુફા ગબલવાલા હાલ ચર્ચામાં રહ્યા છે. મુસ્તફા ગબલવાલાના પિતા હસીનાએ આજથી પંચાશી વર્ષ પહેલા હરાજીમાં ખરીદેલી કારે પરિવારને એક નવી ઓળખ આપી હતી અને ઘરે કાર લાવ્યા બાદ પરિવાર નાવડીવાલા પરિવાર તરીકે ઓળખાતો થયો છે. નીતિન પટેલે ફરી મમરો મૂક્યો. રાજકારણના અઠંગ ખેલાડી અને હંમેશા પોતાના નિવેદનોથી ચર્ચામાં રહેતા નીતિન પટેલે ફરી એક મમરો મૂકી ચર્ચા જગાવી છે. આ વખતે નીતિન પટેલે કહ્યું કે જમીન દલાલોની જેમ રાજકારણમાં પણ દલાલો છે. આ દલાલો ભાજપની ઓળખાણ આપીને ફટાફટ પોતાના કામ કરાવી લે છે. ભાજપનો કાર્યકર અને નેતા છું એવું કહી અધિકારીઓ સાથે ઓળખાણ બનાવે છે. ભાજપે સરકારે બહુ બધાને બહુ મોટા અને સુખી કર્યા છે. દલાલી કરતા બધા કરોડપતિ થઈ ગયા છે. દારૂના નશામાં કારચાલકે બીઆરટીએસ રેલિંગમાં બીએમડબલ્યુ ઘુસાડી. અમદાવાદ શહેરમાં અવરનવર ઘટનાઓ બનતી રહે છે. હવે આ શહેરના સેટેલાઇટ વિસ્તારમાં સ્ટાર બજાર ખાતે ગઈકાલે રાતે એક ઘટના ઘટી હતી, જેમાં કાર ચાલકે ઓવર સ્પીડમાં કાર ચલાવી તો બીઆરટીએસ કોરિડોરની રેલિંગ સાથે કાર અથડાઈ હતી. દરમિયાન કાર ચાલક દારૂ પીધેલી હાલતમાં હતો. ટ્રાફિક પોલીસને જાણ કરતા પોલીસે કાર ચાલક સામે ગુનો નોંધી તેની ધરપકડ કરી હતી.
ફ્લાઇટમાં બે વાઘ અમદાવાદ આવ્યા. છ હજાર આઠસો કિમીનું અંતર કાપી નવ કલાક પછી બે વાઘ લંડનથી અમદાવાદ આવ્યા. ગત શનિવારે મોડી રાતે એર ઇન્ડિયાની ફ્લાઇટમાં બે વાઘ અમદાવાદ આવ્યા હતા. આ ફ્લાઇટમાં વાઘની સાથે લગભગ બસો પેસેન્જર હતા. બંને વાઘને કાર્ગોમાં ખાસ પાંજરામાં લવાયા હતા. જો કે પહેલીવાર પેસેન્જર ફ્લાઇટના કાર્ગોમાં વાઘ આવ્યા હતા. છ હજાર આઠસો કિમીનું અંતર કાપી ફ્લાઇટ નવ કલાકે અમદાવાદ એરપોર્ટ પર ઉતરી હતી. દિલ્હીમાં અમિત શાહની મોટી વાતો. આપ દ્વારા શાળાઓ અને મંદિરો પાસે દારૂની દુકાનો ખોલવામાં આવી. શિક્ષણ મંત્રી જેલ ગયા. દારૂ કૌભાંડમાં મનીષ સિસોદિયાને પટપડગંજ બેઠક છોડવી પડી. સિસોદિયા અને કેજરીવાલ છેતરપિંડીમાં નિષ્ણાત. આપ રોજ ભાજપને ગાળો આપે છે અને ખોટા વચનો આપે છે. ભાજપ જે કહે છે તે કરે છે. પીએમ મોદીએ આતંકીઓનો સફાયો કર્યો. એકત્રીસ માર્ચ બે હજાર છવ્વીસના રોજ આપણે આ દેશમાંથી નક્સલવાદનો નાશ કરીશું. બીજેપી સરકારે આ બધાને સુખી કર્યા. કડી તાલુકાના ડરણ ગામે એક કાર્યક્રમમાં પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલે કહ્યું કે છેલ્લા ત્રીસ પાંત્રીસ વર્ષમાં પાટીદાર સમાજમાં આર્થિક સમૃદ્ધિ આવી છે. હવે તો રાજકારણમાં પણ દલાલો થઈ ગયા છે. દલાલી કરીને અધિકારીઓ સાથે ઓળખાણ કરી લેવાની. ભાજપનો હોદ્દેદાર છું, ભાજપનો કાર્યકર છું, નેતા છું એટલે અધિકારી ફટાફટ કામ કરી આપે, એટલે બીજેપી સરકારે આ બધાને સુખી કર્યા. આ બધું ભગવાનના આશીર્વાદ છે. સુપ્રીમ કોર્ટે મહાકુંભમાં નાસભાગની સુનાવણી અંગે કહી આ વાત. સુપ્રીમ કોર્ટમાં મહાકુંભમાં થયેલ નાસભાગ મુદ્દે સુનાવણી થવાની હતી, ત્યારે સુપ્રીમ કોર્ટે મહાકુંભમાં શ્રદ્ધાળુઓની સુરક્ષા માટે માર્ગદર્શિકા જાહેર કરવાની માંગ કરતી પીઆઈએલની સુનાવણી કરવાનો ઇનકાર કર્યો હતો. કોર્ટે અરજદારને અલ્હાબાદ હાઈકોર્ટમાં જવાનો નિર્દેશ કર્યો. સુપ્રીમ કોર્ટ કુંભમાં થયેલી નાસભાગની ઘટનાને દુર્ભાગ્યપૂર્ણ ગણાવી હતી. આ મહિને બજારમાં આવશે મોટો કડાકો. ફેબ્રુઆરીમાં શેરમાર્કેટમાં મોટો કડાકો આવશે તેવી ભવિષ્યવાણી કરવામાં આવી છે. આ ભવિષ્યવાણી બીજું કોઈ નહીં પણ વિશ્વ પ્રસિદ્ધ અને બેસ્ટ સેલર પુસ્તક રિચ ડેડ પુઅર ડેડના લેખકે કરી છે. અમેરિકન બિઝનેસમેન અને બેસ્ટ સેલર લેખક રોબર્ટ કિયોસાકીએ કહ્યું છે કે આ મહિનામાં શેરબજારના ઇતિહાસમાં સૌથી મોટો ઘટાડો આવશે. ખાસ કે બજેટ બાદ આજે પણ શેરબજાર ઘટાડા સાથે બંધ થયું હતું. તેમની ભવિષ્યવાણી મુજબ બિટકોઇનમાં તેજી આવશે. રાહુલ ગાંધીએ ઈસીઆઈ પાસેથી માંગ્યો આ ડેટા. મહારાષ્ટ્ર ચૂંટણીના પરિણામોનો ઉલ્લેખ કરતા રાહુલ ગાંધીએ આજે લોકસભામાં કહ્યું હતું કે લોકસભા ચૂંટણી પહેલા હિમાચલ પ્રદેશની વસ્તી જેટલા નવા મતદારો યાદીમાં ઉમેરાયા હતા. લોકસભા વિધાનસભા ચૂંટણીઓ વચ્ચે સિત્તેર લાખ નવા મતદારો ઉમેરાયા. છેલ્લા પાંચ મહિનામાં મહારાષ્ટ્રમાં છેલ્લા પાંચ વર્ષમાં ઉમેરાયેલા આંકડા કરતા વધુ આંકડા ઉમેરાયા છે. અમે ચૂંટણી પંચ પાસે માંગ કરી કે તેઓ અમને લોકસભા મતદાર યાદી, નામ અને સરનામા આપે.
અભિષેકની ઇનિંગ જોઈ યુવી ખુશ. ઇંગ્લેન્ડ સામેની પાંચમી ટી ટ્વેન્ટી મેચમાં ભારતીય બેટ્સમેન અભિષેક શર્માએ ચોપન બોલમાં તેર સગ્ગા અને સાત ચોગ્ગાની મદદથી એકસો પાંત્રીસ રનની શાનદાર ઇનિંગ રમી. તેને ક્રિકેટ શીખવનાર ભૂતપૂર્વ ભારતીય ક્રિકેટર યુવરાજ સિંહ તેની ઇનિંગ જોઈને ખૂબ જ ખુશ થઈ ગયા. યુવીએ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ટ્વિટર પર લખ્યું, અભિષેક શર્મા, તું ખૂબ સારું રમ્યો. આ તે સ્તર છે જ્યાં હું તને જોવા માંગુ છું.